ઉચ્ચ cholesterol એટલે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ. હા, cholesterol ધમનીઓને બ્લોક કરવાનું શરૂ કરે છે, જેના કારણે રક્ત પરિભ્રમણ યોગ્ય રીતે થતું નથી અને હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે. તેથી વધતા કોલેસ્ટ્રોલને હળવાશથી લેવાની ભૂલ ન કરો. ચાલો જાણીએ આવી ત્રણ શાકભાજી વિશે જે cholesterol ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નંબર એક, પાલક એક પૌષ્ટિક શાકભાજી છે જે વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેમાં રહેલું લ્યુટીન ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે. લ્યુટીન ધમનીઓની દિવાલો પર cholesterol જમા થતા અટકાવે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. નંબર બે, લસણ માત્ર ભોજનનો સ્વાદ જ નથી વધારતો, પરંતુ તે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ અસરકારક છે. લસણમાં એલિસિન કમ્પાઉન્ડ જોવા મળે છે, જે cholesterol લેવલ ઘટાડવામાં મદદ કરે છે. લસણ નિયમિત ખાવાથી ખરાબ cholesterol ઘટે છે અને સારા cholesterol વધે છે. નંબર ત્રણ, ગાજર બીટા કેરોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. ગાજરમાં હાજર ફાઇબર પાચન તંત્રમાં કોલેસ્ટ્રોલનું શોષણ ઘટાડે છે અને તેને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. આ સિવાય ગાજરમાં પોટેશિયમ પણ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયની તંદુરસ્તી સુધારવામાં મદદ કરે છે. તો મિત્રો, આ સુપરફૂડ્સનું સેવન કરો અને તમારું સ્વાસ્થ્ય સુધારો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.